ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. તો જો સવારના વાગી ગયા છે આઠ ને દસ અને આજે મારો અવાજ થોડો ઘણો રેડી થઈ ગયો એવું લાગે છે. આજ તો થોડુંક બોલાય છે કાલ કરતાં પણ થોડુંક વધારે. ના બાજુ જો અમારા ભગવાન પણ રેડી થઈ ગયા છે, મસ્ત મજાના દિયાબત્તી પણ થઈ ગઈ છે. એનું લંચ બોક્સ અને નાસ્તો પણ રેડી થઈ ગયો છે. જો બતાવો, આ બાજુ જો રોટલી છે, ચા છે, લંચ બોક્સ અને આજે બનાવ્યું છે આદુનું ફેવરેટ કોબીનું શાક. અરે વાહ! અને હીરુને ક્યારની જગાડું છું ને તો જો પાછી હુઈ જાય છે. આમથી જગાડી ના હું તો અહીંયા હુઈ જાય એને. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ. બધાને જજા કરીને મને દાંત ઓછા આવે એટલે હું અત્યારમાં દાંત ન કાઢું.
માટે જો બેસી ગઈ છું અને નાસ્તામાં લઈ લીધું છે આજે ચા, રોટલી અને કેરીનું અથાણું. અને આ બાજુ જો હીરુ. હાલો એ બેટા, બેસ જાઓ ફટાફટ, હાલો. પછી સ્કૂલે જવાનું લેટ થાય. આજે તો ઓલું પહેરી જવાનું છે ને સ્કૂલે, પુપુ પુપુ વાળું.
ના.
કેમ ના નથી પહેરી જાવ? હું કામ બેગમાં વજન થાય?
બેગમાં વજન થાય.
ઓકે, પછી રિટર્નમાં છે ને એમ કે બેગમાં વજન થાય. જો કે એને આવવું હોય ગાડી ઉપર જ તે, પણ તો એમ કે બેગમાં વજન થાય. તો કાંઈ નહીં, ચાલો ફટાફટ નાસ્તો કરી લો. કરીને ફ્રી થઈ ગઈ ને આધુ હતા ને જાગી ગઈ છે. આધુ ગુડ મોર્નિંગ બચ્ચા. એ બચ્ચું ગુડ મોર્નિંગ બોલો, ગુડ મોર્નિંગ બોલો. આજે શેનું શાક હશે? જોરથી બોલો.
કબીરુલા.
અરે વાહ, આજે મેં પૂછ્યું તરત એનું શાક હશે તો કે કોબીનું. સાચું? અરે વાહ, તારે હેનું ખાવું તું? હે હીરો કરતો એ હીરોને પૂચુક પૂચુક મજા આવશે હો કરવાના.
કોબી.
આમ જોઈજો ગરો. અરે વાહ, અરે વાહ, અરે વાહ. આજે તારે નથી કરવું બટા એવું? નહીં
એનું અહીંયા જ પેટી.
નથી પહેરતી, હમણાં પહેરશે નાઈ નાઈ કરીને એને દીકો. હાલો તો આજુ ફટાફટ ખાવા બેસી જાઓ. પછી છે ને દાદા અરે દીદીને મૂકવા જાવી છે ને, દીદીને મૂકવા.
મમ્મી જો બે બે. મમ્મી બે બે. મમ્મી બે બે.
હું બે બે આ પહેરો. એ બાપા, આ છોકરી છે કાંઈ ગાંડી મારી દીકરી. આ દીકો જો, આ દીકો જો માથું વળે. કોને માથું વળે છો? બેડ ને? હે ભાઈ, એવું નથી કરવું બેન. હાલો આમ સાન મુને નાસ્તો કરવા હાલો. હાલો શાક ને રોટલી ને ચા દૂધ ને. ચા દૂધ પીવું છે કે છાશ? ચા દૂધ પીવું કે છાશ? આમ જોઈ લો જાય એ ભાગી. અય ચા દૂધ પીવું કે છાશ એમ કહું છું. નહીં બોલે, જોવા ગઈ છે. હાશીન કોબીનું શાક છે હું એમ?
એ તારો સોનો તો જો.
કોબીનું જ છે દીકા.
લે.
લે બા દેખાડે, જોઈ લે છે ને.
હાલા હાલા કોબીન શાક.
અરે વાહ, આમ જોઈ લ્યો, હાથે ડીશ લઈને ઉભી. આજ કોબીનું શાક છે ને તે હામુય નહીં જોવે.
સસલું.
આમ જોઈ લ્યો.
સસલું બા.
હવે શું લેવાનું છે?
હું લેવાનું દીકા?
બા સસલું બની ગયું તો.
તું સસ્તું ભલે બની ગયા. આમ જો ઓલી જો રોટલી ઉપર છે બટા.
એ હવે શું લેવું છે? અહીંયા હાથ અહીંયા હોય, હાથકો અહીંયા હોય.
વાટકો ઓલી બાજુ હોય અને છે ને રોટલી ઓલી બાજુ ઉપર. અરે મારો દીકો પણ બે ચાલ બે જાઉં, રોટલી આપું હું આપું જોઈ નહીં, એને બધું એને હાથથી જ લેવું પડશે, કેમ કે આ છે ને શાક ફેવરેટ છે ને, એટલે આપણે સામું જ નહીં જોવે. આમ જોઈ લ્યો, વાટકો લઈ આવી. અદી કે હાલ હું આપું મારા દીકરાને. હાલો હાલો. બીજી વાર જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છું ને આજે છે ને હેર વોશ પણ કરી નાખ્યા છે, કેમ કે કાલે થોડુંક માથું ચીકણું જેવું લાગતું હતું ને એટલે. અને આ બાજુ જો આદુ મારી હિરોઈન પણ તૈયાર થઈ ગઈ છે. આમ જો ખીચામાં હાથ નાખીને એક કાના કાનુડો પણ મસ્ત રેડી થઈ ગયો છે, કેમ કે આજે છે ને થોડુંક ઠંડી જેવું છે ને, તેને પણ ફૂલ સ્લીવનો શર્ટ ને એવું પહેરાવી દીધું ને મોજા, અને પછી શરદી જેવું છે ને તો એને બામ ને એવું લગાવી દીધું.
છે.
હાલો તો જવું છે ને. Good morning.
Good morning.
દસ વાગી ગયા. હાલો કાના બાબાઈ, શું ખાશો?
હા,
જોઈ લો, પિસ્તા ખાઈશો. મમ્મી હાલો એને લઈ લ્યો હવે.
હલે
જા બા બોલાવે જા.
હાલે લે,
હાલો, મને દીકરો બોર્ડ આવ્યો. ચાલો
જો એને એક્શન જો બધી.
ત્યાં મોટા કલર છે.
ના ના, ઊભી રે ઘડીક હો.
ત્યાં ઊભી રહો, હમણાં બા આવે. બાબાઈ, હું લાવું તારી હાટું સ્ટીક?
હજુ ચોકલી ધોઈ નાખું હો.
ઓકે હાલો લેતી આવું હો. હાલો ભાઈ, ઘરે આવી ગઈ છું ને હીરુબેન શું કરે છે? હીરુ આવી ગઈ બેટા સ્કૂલેથી? હે શું કરાયું આજે?
એકડા.
એકડા? અરે વાહ. અને મારી આધુ શું કરે છે? જમવા બેઠી લાગે છે દીકી. જમે છો બેટા? હે શું ખાશો? કાસરી છે કે ગોળ છે?
ગોળ.
ગોળ આપ્યો છે દાદા. અરે વાહ.
હું જોઈ લો.
ના બાજુ જો પપ્પા જમવા બેસી ગયા છે. જમી લીધું પપ્પા?
હમ જમી લીધું.
હમ પપ્પાએ જો જમી લીધું. આદુ હજી જમે છે ને. હાલો મમ્મી, તમે બાકી ને આપણે બે જમી લઈએ. હાલો હવે. અરે
મેં બાકી.
હે
મેં બાકી.
હા તે હારું. હાલો તું બાકી શું હજી?
હાલ બીજા કેલા ખાઈ લીધું.
તો હાલો આપણે જમવા બેસી જઈએ. હું
રોટલી કરવું આપજો તાર પપ્પા.
નહીં, એણે જમી લીધું. એણે એમ કીધું મેં જમી લીધું છે. મમ્મી જાય કપડાં લે છે, એ કે હું કપડાં લઈ લઉં તો તૈયાર કરીને જાય. પપ્પાએ જો જમી લીધું. તો હાલો ફટાફટ હવે જમી લઈએ. માટે જો બેસી ગઈ છું ને આજે જમવામાં છે કોબીનું શાક છે, રોટલી છે, વઘારેલા ભાત છે અને ગોળ.
હા, તો સીધો આવે.
આજુ તું ગોળ ખાશો ને બેટા? હે જો આદુ નવો છે હું ને જો હીરુએ પે વઘારેલા ભાત લઈ લીધા છે, કોબીનું શાક અને રોટલી.
આ તો નવીન.
તો ચાલો હવે ફટાફટ જમી લઈ. ને જો ફ્રી થઈ ગયા અને આદુ છે ને એને દાદા અરે ક્યારની વાતો કરે? શું વાતો કરે છે પપ્પા?
હા, તો શું વાત કરીશ?
શું વાતો કરશો?
બિંદાન ઘરે
હે એ દીકુ,
શોરૂમ આવું છે એમ ન કરાય.
દાદા શોરૂમમાં જવું છે?
તારે આવું છે મારે શોરૂમે?
કઈ દીદી તારે? કઈ દીદી આવવાની છે? હે તો હમણાં વાત કરતી હતી ને, દીદી આવવાની છે અને મારા બર્થડે દાદા તમે હું લઈ દીધું ને એ બધી વાતો કરતી હતી, પણ ફોન ચાલુ થયો ને એટલે બેન બંધ થઈ ગઈ. હું લઈ દીધું તું?
એમ ન કરાય, બોલાય તો કોઈ કે આ છોકરી ગાંડી છે
ઓય દીકા, આમ જોઈ લ્યો, રિસાઈ ગયો હવે દીકરો, રિસાઈ ગયો.
એમ કોઈક જો ફોનમાં જો ને તો કે આ બે બેન તો ગાંડું છે.
એ કાના, એ દીક, આમ જ જો બેટા. હા આમ નહીં જોવે હા હું હવે રિહાઈ ગયા. આમ જો ક્યારની કેવી વાતો કરતી હતી, મારા બર્થડે દાદા તમે હું લઈ દીધું ને હું નહીં ને એમ હો.
એ દીકુડા,
હવે તમારો દીકરો હામું નહીં જોવે.
એ દીકુડા આડો હવે ઘોડિયું ભેગું જ કરી લેવાનું છે.
કાલ હુઈ ગઈ હતી ગોળિયા વગર મમ્મી? કાલ હુઈ ગઈ હતી ને એમને?
પાંચ દિવસ થઈ ગયા, પાંચમો દિવસ છે.
હે
એ આ તો હોય ગઈ.
ઈજ કે છે તૂટી ગયું છે હવે નથી કુવું મારે એમ.
છે કાંઈ નહીં, હારું હાલો તો આપણે ગોળિયું છે ને ફિટ કરી દઈશું.
આગળ હોઈ જાય ઓછી કે આગળ ઓછી કે હોઈ જાય.
એમને હુઈ જાય કે તમારા ફોન ને કઈ દેખાડવું પડે?
ના રે ના, મને ગળું પકડીને હોઈ જાય.
હે તો તો રાત કરતા સારું થઈ ગયું એવું એમ
એ આ તો
હા, હોઈ જાય છે ને.
ને? કાંઈ નહીં, હાલો તો છે ને હીરુબેન હાલો હોમવર્ક કરવા મળો બધા તમે.
ઉતારે જોવાય.
હાલો
ઘોડિયાની જરૂર જ નથી, હવે હકેલી જ લેવાનું.
હીરવા, હીરવા જો હોમવર્ક કરતી કરતી ઘડીક થાય ને તો આ રૂમમાં હોમવર્ક કરે, ઘડીક થાય ને તો આ રૂમમાં હોમવર્ક કરે. હાલો અક્ષર તો આજે બહુ ફાઇન કરીને આવી છો તું, આમ જો આજે મસ્ત લખ્યું છે. તો ફાઇનલી છે ને આજે હવે અમારે એવું લાગે છે કે શોરૂમનું રિનોવેશનનું કામકાજ ખતમ થાય એવું લાગે છે, કેમ કે જો કલરમાંથી આ બધી વસ્તુ આવી ગઈ છે. આ બાજુ જો બધા હારવા માંડ્યા છે ને. આજ થઈ જાય પૂરું કે નહીં થાય આજે શોરૂમનું કામકાજ ખતમ? હા સાંજે પૂરું. ઓકે, જો આજે સાંજે શોરૂમનું કામકાજ ખતમ થઈ જાય, પણ અમારું નહીં ખૂટે ને હજી આ ગોઠવવાનું ને એનું બધું, હેન તૃપ્તિ? આ ગોઠવવાનું આપણે નહીં ખૂટે,
હા, હજી તો લાંબો સમય લાગશે.
આપણે હજી બે ત્રણ દિવસ વયા જાય. હજી તો ખાલી છે ને આ બધું પેક થાય એવું લાગે છે. હજી તો આ બધા ઘોડા છે ને આવી ગયા છે. આ બીજા ટૂલ્સ બનાવ્યા, આવા ટૂલ્સ હતા ને એવા જો આ બધા નીચે બીજા છ ટૂલ્સ બનાવ્યા, એટલે ટૂલ્સ ને આ ને બધું હજી કમ્પ્લીટ થશે.
એમાં અમે નથી પાડી.
તો અમારા શોરૂમનું રિનોવેશનનું કામ આજે છે ને જોરો જોરથી ચાલુ થઈ ગયું છે. આમ જુઓ આ બાજુ બારે બધા શોરૂમનું કામકાજ ચાલુ છે ને આ બાજુ જો બધા રેન્ક બેંક બધું ખાલી કરી નાખ્યું. અને અમારા ગ્રીવા જુઓ, ઓ ગ્રીવા શું કરશો? એ
ચોમાસાનું ટી શર્ટ પહેરાવે છે.
ચોમાસાનું ટી શર્ટ પહેરાવે છે. અરે વાહ, આમ જોઈ લ્યો, આ મેલી નો થાય ને એટલા માટે એને જબલું આની એકને હું બાકી રાખવી હવે.
એને નથી થતું, ઈ સ્ટાઇલમાં ઊભી છે કે નહીં.
આપણે એક કામ કરીએ, એને ટી શર્ટ પહેરાવી દઈએ ને પછી પહેરાવી દઈએ, એવું કંઈક કરવી એને હવે. કે આખું મોટો ગુણો ગોતીએ,
એને એને સાઈડમાં હું હમણાં હાથનું કાણું કરી દઉં.
એમ હું નથી કહેતી, આખો ગુણો ગોતીએ ઠેઠથી ઠેઠ થઈ જાય ને એવો.
સે સે પડ્યો છે.
આ તો કોઈ ઢાલે એને પહેરાવી દઈ.
કર દો, કર દો, મસ્ત કર દો હમણાં.
આમ જોઈ લ્યો, અમારે ત્રણે એકદમ નવા કપડાં પહેરીને રેડી થઈ ગયું છે હે ને
ચોમાસાના.
ચોમાસાના. અને હવે આ કેદી કમ્પ્લીટ થાય મને તો લાગતું નથી હજી કાલે થાય એવું. ઈ એમ કહેતા બે મિનિટ એક બે કલાકનું કામ છે ઘોડા ફિટ કરવાનું, પણ ઘોડા ફિટ કરવાનું બે કલાકનું નહીં, મને એમ લાગે છે આ બે દિવસનું કામ હોય ને એવું, કેમ કે આ પૂરું થાય એમ નથી લાગતું મને. હવે ગયા છે પાંચ ને દસ અને છે ને આજે ઘરે આવી ગઈ છું આદુને રમાડવા માટે. આદુલું મારું શું કરતું છે આમ જોઈ લ્યો. એ કાના મમ ખાધી હતી શાક રોટલી ખાધી? હાલો આટો મારવા જવું છે ને? ક્યાં આટો મારવા જાવું? તું ક્યાં ત્યાં લઈ જાવ આટો મારવા? બોલો. આદુને છે ને ભાઈ ક્યાંક આટો મારવા લઈ જઈએ. હાલો આદુને લઈને છે ને મામાના ઘરે આવી ગઈ છું, કેમ કે આદુ એમ કે મારા દીદીને રમાડવા જાઉં, દીદીને રમાડવા જાઉં. મમ્મી જો આવી રહ્યા. મમ્મી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કરો છો?
આ નવી નવી કાંઈક બનાવ્યા કરવી.
ખજૂર પાક.
હા, ડ્રાય ફ્રૂટ શીખી.
મમ્મી જો ખજૂર પાક બનાવે, ડ્રાય ફ્રૂટ શીખી. અરે વાહ, મમ્મી જો ભાઈ ડ્રાય ફ્રૂટ શીખી બનાવે છે અહીંયા. અને આદુ બેન જો આવતા વે તમારી નાની નાની દીદી, લે દીદી રો હતા મળી યાર. અરે બસ લ્યો, બસ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો.
આદુ દીદી કેમ કરે છે? રોવા માંડી? હે મારી આળી દીદી રોવા માંડી. સારું છે ને સારી કા? આમ જોઈ લેજો બાવ રોવે અમારું. હે હે હાલો તો બાવના ઘડીક તેડવી અને રમાડી લઈ. હવે ઘરે જવાનું કહું છું તો માનતી નથી, કેમ કે આમ જો હિંચકાવા બે ગઈ છે. આદુ દીદી હોઈ ગઈ બેટા? હે હાલા તો ગા, નકર રોવા મળશે. હાલા કરું હાલા મા દીદી ના કેતા કા હિંચકો બંધ થઈ ગયો. લે હું આખો. અરે વાહ, અરે વાહ, દીદી હાલા કરે. અરે વાહ. એ બાજુ જો આદુ દીદીને હાલા કરવા મળી છે ને આ મમ્મીએ જો ડ્રાયફ્રૂટ ચીકીના લાડવા વાળાને રેડી કરી દીધા છે. તો કાંઈ નહીં, ચાલો હવે આદુને ઘરે મના પાછી મનાવવી પડશે, કેમ કે એને અહીંયા આવવું નહોતું, હું પરાણે લાવી. હવે અહીંથી જવાનું નામ નથી લેતી. હેને બેન, હવે લઈ જવી જ પડશે ને પાછી ઘરે. અચ્છા, ને મેં કીધું આદુને હાલો હવે ઘરે જાય, પણ આદુ જઈને માસી ખોળામાં ઊભી નથી થતી. હાલો ને આદુ હાલ, જો ના પાડે. મમ્મીઓ પરાણે તમારે ગાડીમાં બેહાડવી પડશે આને. હું ખોટી અહીંયા આવી મને એવું લાગે છે. મેં કીધું ભાઈ હવે આવશે એટલે હું આવી, પણ હવે નથી આવતી. આદુ હાલો બટા ઘરે. જો ના પાડે છે અને પરાણે મનાવીને ગાડીમાં બેસાડવી પડશે, પછી જવાશે. મી ટાટા ટાટા ટાટા. હારું હાલો મમ્મી આવજો. હા આવજે રેશમાબેન. હા આવું છે તારે હારે? હાલો. મેં કીધું ને આવજો તો રોવા માંડ્યો. હે આમ જો તૈયાર થઈ ગયો, ઊભો થવા માંડ્યો. હાલો આદુ, તો ભાઈ આપણે ઘરે આવે છે. હાલો તો હાલો આદુને છે ને મનાવીને હવે ઘરે લઈ જાઓ. ના લઈ જાઓ, અમે ઘરે આવ્યા છે આદુને મનાવીને. હવે અમારે એક જગ્યાએ છે ને બહાર જમવા જવાનું છે, તો ત્યાં જવા માટે જો રેડી થઈ ગઈ છું. અને આદુ જુઓ, આદુ હાલો જવું નથી જમવા? હે દીકા, હાય દીકા, જમવા નથી જવું?
આમ એને બધું ગોળ ગોળ ફરે છે.
હે અય જમવા નથી જવું?
આમ પૂછે જો મમ્મી.
હાલો મમ્મી, તો અમે બે જઈએ ને તમે છે ને પછી હાલ આવજો.
હા,
હે ને આપણે નજીક જ છે તો કાંઈ નહીં. જો અહીંયા મહેમાન ઓછા હશે ને શૂટ ટાઈમ હશે તો કંઈક કરશું, નહીં તો બાકી હવે ઘરે આવીને જ મળશે. આજે છે જમવામાં ગ્રીલ સેન્ડવિચ છે, ચટણી છે, કેચઅપ છે અને ગાર્લિક બ્રેડ. કહેતા નથી ઘરે હવે એવા છે. મારી તબિયત પાછી થોડી ખરાબ થઈ ગઈ છે, કેમ કે મને છે ને બહુ માથું દુખવા માંડ્યું છે. હવે જો હુઈ જવાનો વિચાર છે, પણ મારો દીકરો સુવા દે તો છે ને. મારી પહેલાં તો એ રીસાઈ ગયો છે. આમ જુઓ, શું થયું બેટા, શું થયું, શું થયું મમ્મી આની ગાડીમાં?
કાંઈ નથી. કે મમ્મી ઉપર નથી, મેં છે એટલે એટલે મેં એને શું કીધું, મા દીકરી બે એ ઉપર ગયું ને આપણે મા દીકરી વાહે રહી ગયું, તો એ કે મમ્મી ઉપર નથી.
એટલે હું મમ્મી બટા ઉપર હશે એટલે મેં હું છે ને ઘડીક ઘરે જઈને ઉપર જઈને હુઈ જાઉં ફટાફટ. મેં મહેમાન આવવાના છે ને તો મેં મહેમાન આવવાની પહેલાં હું થોડીક છે ને એક ઝોલું ખાઈ લઉં પાંચ દસ મિનિટનું.
મેં કીધું મમ્મી ઉપર જ છે, તો કે મમ્મી ઉપર નથી.
એટલે મમ્મી ઉપર જ હતી દીકો.
હા, મેં કીધું મમ્મી ઉપર છે.
જો પપ્પા આવ્યા, હાલો પપ્પા તેડશે. હાલો આદુન પપ્પા આવી ગયા. એ આદુને તેડશે હવે. હાલો હાલો. ના પપ્પાથી માની ગઈ છે. આમ જો શું કરો છો તમે એને? ગાંઠિયા પેંડા? હે ગાંઠિયા પેંડા, અરે વાહ.
ફેર બધું પડ્યું છે.
ફેર પતળી ભરવી છે? હાલો ફેરવો. ચક્કર આવશે હો, પણ એને ચક્કર આવી જાય. રેવા દ્યો રેવા દ્યો. આવી ગયો ચક્કર? હે દીકુ આવે નો આવે?
આવ્યું હે?
એમ પૂછ તમે દીદીને રમાડે કે દીદી કેમ રોતી હતી?
કેમ રોતી?
દીદી કેમ રોતી હતી આદુ?
કેમ રો?
દીદી કેમ રોતી હતી બેટા?
એમ પછી તું કેમ તું કેમ રો પછી?
હે એમ જોઈ ચાળા પાડ્યા. પછી તું કેમ રો?
કેમ રો તું?
હે અને મમ્મી જો આજે ખરીદી કરી આવ્યા છે, ભાઈ ટબ લઈ આવ્યા છે અને શાકભાજી લઈ આવ્યા છે ને મમ્મી?
હે
હા, ખરીદી ક્યાં કરી છે? એ ઓલા હતું એ લાવીશ.
હું તો ખરીદી જ કહેવાય ને. હું
ઓલા પાસ આવે ને હાબુમાંથી, એમાંથી આ ભગવતીમાંથી.
હા અમારે એવું છે, કપડાં ધોવાના સાબુ લઈને એક બાંધો લઈને એટલે એક પાસ આપે.
ગલી ગલી
એવા મમ્મી છે ને છ પાસ ભાઈ ભેગા કર્યા હતા, તો એમાંથી છે ને મમ્મીના ટબ આવ્યું.
આ ટબ આવ્યું.
અને મમ્મી જો ધાણા મેથી ને બધું લાવ્યા છે, તે બધું વીણવાનું છે ને મહેમાની આવે છે એવું
ફતુડી ફતુડી, હું થાકી ગયો, આરામ કરવો.
મજબૂત છે તમે.
છે.
થાકી ગયો, કડ દુખે.
મજબૂત છે, મજબૂત તો હોય જ ને.
હા, જો ને પણ.
હા મહેમાન પણ આવ્યા હતા. મહેમાનમાં મારા મામાજી ને મામીજી બે આવ્યા હતા. એ પણ એને ઘરે જતા રહ્યા છે. અને જો સુવાનો ટાઈમ થઈ ગયો છે અને મને ફૂલ માથું ચડી ગયું છે. આ બાજુ જો હીરું તો સુઈ પણ ગઈ છે ને આધું જો એની બામની ડબ્બી હાથમાં લઈને ઊભી રહી. લગાવી છે ને બેટા બામ? હે ક્યાં લગાવવી છે બામ તારે? તારે બામ ક્યાં લગાવવી છે? હમણાં છે ને હું ને મમ્મીને બધા છે ને ધાણા વીણતા હતા ને, તો ધાણાના બધા ડાળખા સૂઈ ગઈ. અને તોય પછી છે ને ખાલી મેથીના ડાળખા હોય છે ને તો કે બસ મારી મેથીના ડાળખા સૂવા જ છે. મેથીના ડાળખું મમ્મીએ ન પણ એટલે કેટલી રીસાણી ને રોઈ ને. હે ને આદુ ખાવા છે ડાળખા ધાણાના? કાલે લેતી આવું? કેટલા લાવું કાલે? બોલ હાલ તું જલ્દી, કેટલા લાવું કાલે?
મારા ઉઠી મારા ઉઠી છોટવા લઈ ખાવા છે.
હે ખાવા છે? કાલે કેટલા લેતી આવું તારે હાટું?
આમ
અત્યારે થોડા હોય, અત્યારે તો ભાઈએ કચરામાં નાખી દીધા ને, એ કચરાવાળા ભાઈએ લઈ ગયા હશે. હવે કાલે કેટલા લાવું દુકાનેથી? પેલા શાક માર્કેટ છે ને મમ્મીની બાજુમાં શોરૂમ એ ખબર છે, ત્યાંથી કેટલા લાવું?
નહીં.
હે આપ ત્યાં ક્યાં છે બેટા ડાળખા? જો હવે ડાળખામાં પાછી જાય પણ ડાળખા તો છે નહીં. તો ચાલો હવે એને પાછી મનાવવી પડશે ડાળખા હાટોથી. અને આજે આદુ કહેશે, હું કહેશ આજે? બાય. અરે વાહ, અમારો દિવસ કાકા રીતનો રહ્યો છે, તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. અને ગમ્યો જો તો શું કરી દેવાનું?
કરશે.
લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવતીકાલે નવી સવાર સાથે નવી એનર્જી સાથે ફરી મળીશું. ત્યાં સુધી બાય.